હાલો મિત્રો, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? તો માતાજી બધાને મજામાં રાખે. તો આજે આપણે વિડીયો અને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો હું આવ્યો છું અત્યારે વાનીમાં અને મેનીમાના મંદિરે, જે એક ચમત્કારિક મંદિર છે. અને ત્યાં જે પૂંજારી બાપા છે, જે ભગવાન ભગત, તે સેવા આપે છે અને કોઈને હાથો પગુને દુખતા હોય તો અહીંયા પાણીને એવું આપે છે અને રિઝલ્ટ ઘણું સારું છે. તો અત્યારે જો હું બધી બૈરાઓને હાથોને પગુને દુખતા હતા તે બધી બાઈઓને લઈને આવ્યા છે. તો ત્યાં પાણીને બાણીને આપી દીધું, એ તો બધું પી લીધું છે. તો રિટર્નમાં આપણે માતાજીનું મંદિર છે ત્યાં પગે લાગવા પગે લાગવા આવ્યા છે. તો પગે લાગી અને હવે આપણે અહીંથી રિટર્ન ઘરે જવાનું છે. તો અહીંયા આ મંદિર આવેલું છે જસદણની બાજુમાં. તો કોઈને પણ આવવું હોય તો વાનીમાં મેનીમાં મંદિર છે અને મંદિરથી એક કિલોમીટર અંદર ગામ છે અને ગામમાં ભગવાન ભગતનું નામ દ્યો એટલે તમને કોઈ પણ બતાવી દેશે. મદાવા ગામ છે. તો મંદિરના દર્શન તમને બધાને કરાવું. ચાલો મિત્રો, તો આ સામે ઉપર મંદિર છે ને આ ગામમાં જવાનો રસ્તો છે. તો આમથી આપણે ચોટીલા રસ્તો છે, ચોટીલા જાય હાઈવે, અહીંયાથી અવાય. તો જો ડુંગરા ઉપર માતાજીનું મંદિર છે, તો આપણે મંદિર તરફ જાય અને ત્યાં બધા કોઈ માનતા હોય, કોઈ પગે લાગવાનું હોય, કોઈ પ્રસાદી ધરવાની હોય, તો જો અમે સાત આઠ બાયુને લઈને આવ્યો છું. તો ચાલો હું ઉપર મંદિરે ધીમે ધીમે હાલ્યો હાલ્યો જાઉં, કેમ કે આપણે ભગત પાસે ગયા હતા, ત્યાંથી તો બધું પાણીને એવું બધું આપ્યું, બાયુએ પીધું. અને હું આ લગભગ પાંચ છ મહિનાથી અહીંયા આવું જાઉં છું અને સારું રિઝલ્ટ છે. બાકી તો શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધા રાખો એટલે મટી જ જાય, બીજી વાત જ ના હોય. ચાલો તો જો આપણે મંદિર તરફ પહોંચવા આવ્યા છે. તો જો અહીંનું લોકેશન, સામે મહાદેવનું મંદિર છે, આપણી ગાડી પણ અહીંયા નીચે પડી છે. તો મંદિરનું કામ ચાલુ છે. પહેલાં તો જો કે કંઈ નહોતું, પણ ધીમે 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 મંદિરનું કામ ચાલુ થઈ ગયું. અને આ પગથિયા પહેલાં નહોતા. હું બે ચાર મહિના પહેલાં આવ્યો ત્યારે પગથિયા નહોતા, ત્યારે પગથિયાનું કામ થઈ ગયું છે ચાલુ.
જો બધા ભક્તો બેઠા છે. મિત્રો, જોયું ને તમે? તો મેં તમને દર્શન કર્યા બાદ હવે પાછા આપણે ગાડીએ જઈએ ને ગાડીએ ગયા પછી તો સીધું ઘરે જ જવાનું છે, કેમ કે રાતે આઠ નવ વાગ્યાના નીકળ્યા હતા અમે, તો બે અઢી ત્રણ વાગે પૂગી ગયા, કેમ કે વહેલા આવે એનો પહેલો વારો હોય, એટલે અમારો પહેલો જ વારો હતો. તો આઠ વાગે અમારું કામ પતી ગયું. તો હવે અમે નીકળીએ છીએ. ચાલો, તો આપણે ગાડીએ પાછા આવી ગયા છે. ચાલો, તો હવે આપણા પેસેન્જર, જો કે અમારા સંબંધિત છે, બધા બાજુના ગામવાળા છે, તો એ આવે એટલે હવે આપણે સીધું ઘર બાજુ નીકળી જવાનું છે, કેમ કે રાતનો ઉજાગરો છે, તો વહેલા પૂગી જાય તો બે કલાક આરામ પણ થઈ જાય. ચાલો મિત્રો, તો હવે જો હવે આયલા આયલા આવે છે બધા ને શ્રદ્ધાળુઓ જે આવે જ છે. પાછી એક ગાડી આવી, બધા આયલા આયલા ઉપર મંદિર ઉપર ચડે છે. ઘણા તો એવું પણ કહે છે કે ત્યાંથી પાણી પી અને આવે અને માતાજીની દયાથી અહીંયા ગમે એટલા પગું દુખતા હોય તો આ ડુંગરો તો છે ને, જ્યાં ડુંગરે ચડી જાય હાલીને, તો એવું પણ બને, કેમ કે શ્રદ્ધા માતાજી ઉપર વિશ્વાસ રાખો તો ગમે એ પોસિબલ છે. ચાલો મિત્રો, તો આ વિડીયોનો એન્ડ કરું. તો આવો અને આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો બાય બાય.